Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે ચોળી અને બટેટાનું શાક બનાવવાનું છે. તો એની માટે આપણે ચોળી ધોઈ અને લઈ લીધી છે. તો હવે આપણે આને સમારી લઈશું. તો એની માટે આ બંને બાજુથી આપણે આ રીતે કટિંગ કરી લઈશું અને હવે આપણે સમારી લઈશું. તો આપણે આ રીતે એકદમ ઝીણી ઝીણી, એટલે હાવ ઝીણી એને અને વધારે મોટી એને, એ રીતે આપણે સમારી લઈશું. ચાલો આપણે ચોળી અને બટેટા બંને સમારી લીધું છે. જો આ રીતે આપણે ઝીણી ઝીણી સમારી છે, એકદમ કૂણી અને સરસ છે. જે દાણા હોય એ દાણાવાળી સિંગ આપણે ફોલી દેવાની છે. અને આપણે એક મોટી સાઈઝનું બટેટું સમાર્યું છે. હવે આપણે બટેટાને ધોઈ લઈશું. ચોળી આપણે પહેલેથી ધોયેલી હતી. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે 3 મોટી ચમચી તેલ લીધું છે. હવે આપણે એમાં અડધી ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી આપણે જીરું નાખીશું, થોડીક આપણે હિંગ નાખીશું, ટમેટા અને મરચાં આપણે સમારી રાખ્યા છે એ નાખીશું. ઢાંકી દઈશું થોડીક વાર. હવે આપણે આ બટેટા સમારી અને ધોઈ અને લઈ લીધા છે. બે પાણીથી સારા એવા ધોઈ દીધા છે. મિક્સ કરી લઈશું. હવે આપણે અડધી ચમચી આમાં હળદર નાખીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. મિક્સ કરી લઈશું બધી વસ્તુ. હવે આપણે જ્યાં ચોળી સમારી અને રાખીશું એ નાખીશું. ચોળી આપણે પહેલેથી ધોઈ લીધી હતી. મિક્સ કરી લઈશું. બધી વસ્તુ આપણે મિક્સ થઈ ગઈ છે. ઢાંકી અને આપણે 2 થી 3 મિનિટ સુધી થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે થોડુંક જોતું રહેવાનું છે. હવે 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે જોઈ લઈએ. આપણું શાક જો 80 થી 85% જેટલું આપણું શાક ચડી ગયું છે. જો આસાનીથી આપણે બટેટું ભગાઈ જાય છે. હવે આપણે આની અંદર મસાલા કરીશું. લસણની ચટણી નાખીશું આપણે, કાશ્મીરી લાલ મરચું થોડુંક નાખીશું, ધાણા જીરું નાખીશું અને બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. અડધી ચમચીથી ઓછો આપણે ગરમ મસાલો નાખીશું અને આપણે બધી વસ્તુ મિક્સ કરી લઈશું અને આપણે થોડીક વાર આને થવા દઈશું. ચલો હવે આપણે જોઈ લઈશું. જો થોડીક જ વાર આપણે આ રીતે થવા દીધું હતું ખૂબ. અને હવે આપણે જો તમારે કોરું શાક ખાવું હોય તો આ રીતે જ રહેવા દેવાનું. શાક બહુ સરસ થઈ ગયું છે. અને જો થોડોક રસો તમારે કરવો હોય તો 2 થી 3 ચમચી જેટલું પાણી નાખી અને એકાદ મિનિટ માટે આપણે હવે કૂક થવા દેવાનું છે.
ચાલો આપણે જોઈ લઈએ, 1થી 1.5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું શાક જો બહુ સરસ થઈ ગયું છે. વધારે રસો પણ નહીં અને હાવ કોરું પણ નહીં, લચકાદાર બહુ મસ્ત શાક થયું છે. આ રીતે શાક બનાવો તો એનો જે ચોરીનો કલર હોય છે ગ્રીન સરસ જળવાઈ રહે છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.